Banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે આવેલ માર્કેટયાર્ડના હોલ ખાતે વાવ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વાવ તાલુકા ભાજપની કારોબારી બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં રાજકીય પ્રસ્તાવ સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યો હતો. આજની આ બેઠકમાં 2024ની લોકસભાની ચૂંટણી, આગામી પક્ષના વિવિધ કાર્યક્રમો, આવનાર સમયમાં સરકારની વિવિધ યોજનાઓ અને વિકાસની ગાથા છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે ચર્ચા કરવામાં આવી હતી. જેમાં પાર્ટીના કાર્યક્રમો અને વિકાસના કાર્યો મંડળના સભ્યો અને હોદ્દેદારો દ્વારા લોકો સુધી પહોંચાડી ભાજપાની વિચારધારા સાથે વધુમાં વધુ લોકોને જોડવામાં આવશે. આજના આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી પ્રકાશભાઈ વ્યાસ તેમજ ભરતભાઈ સોઢા, કાનજીભાઈ રાજપૂત, રામસિંહભાઈ રાજપૂત, કેશવકૃપા, હિતુસિંહ ચૌહાણ, રાયમલભાઈ ચૌધરી, એપીએમસીના વાઇસ ચેરમેન ભૂરાભાઈ આસલ, ધેગાભાઈ પરમાર, કલાભાઈ મકવાણા, ભગવાનભાઈ વ્યાસ, ભગવાનભાઈ આસલ સહિત 24 શક્તિ કેન્દ્રોના પ્રમુખ તેમજ પ્રભારીઓ સહિત તાલુકા ભાજપના અગ્રણીઓ સહિત કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે પ્રદેશ અને જિલ્લાની સૂચના મુજબ વાવ મંડળની પ્રથમ કારોબારીની બેઠક બોલાવી હતી, જેમાં વાવ મંડળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જે કારોબારીની બેઠકમાં પ્રદેશમાંથી જે પ્રસ્તાવ પારિત કર્યો છે, મોદી સાહેબે જે વિકાસ અને સુશાસનની એક આખી નવી ઓળખ ઊભી કરી છે એ બાબતે પણ પ્રસ્તાવ જે પસાર કર્યો અને વંચાણે લઈ અને આવનાર 2024ની લોકસભાની ચૂંટણીમાં વાવ વિધાનસભામાંથી ખૂબ મોટી લીડથી કમળનું નિશાન જીતે એ પ્રકારનો સંકલ્પ સૌ કાર્યકર્તાઓએ લીધો હતો. 6 જાન્યુઆરીથી 26મી જાન્યુઆરી સુધી જે જિલ્લાની સૂચના મુજબ વિવિધ કાર્યક્રમો આપવામાં આવ્યા તે કાર્યક્રમોનું પણ સુસંગત રીતે કાર્યક્રમો થાય એ બાબતે પણ કાર્યકર્તાઓ સાથે મળી અને એનું સંકલન કર્યું. આજની આ કારોબારીમાં મારા અધ્યક્ષ અને બીજા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા, એ બદલ સૌ કાર્યકર્તા મિત્રોનો આભાર.
આજરોજ વાવ કારોબારી મંડળની બેઠક જે યોજવામાં આવી, વિવિધ કાર્યક્રમો, આગામી કાર્યક્રમો વિશે પણ ચર્ચા કરવામાં આવી. સ્વચ્છતા અભિયાન છે, રામ મંદિર છે, 22મી જાન્યુઆરી જે પ્રાણ પ્રતિષ્ઠા અને થવાની છે એ બાબતમાં પણ તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી. તમામ કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા, એ બદલ હું કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.